જો વાત કરવામાં આવે તો જિલ્લામાં સારો એવો વરસાદ વરસ્યો છે. વરસાદથી જળાશયોમાં પાણીની આવક નોંધાઈ છે. અરવલ્લીનો મેશ્વો ડેમ સો ટકા ભરાયો છે, તો વધુ વરસાદથી મેશ્વો ડેમ ઓવરફ્લો થયો છે. મેશ્વો ડેમમાં પાણીની સપાટી બસો ચૌદ પોઈન્ટ સાહીઠ મિલીમીટર સુધી પહોંચી છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. મોડાસા, ભિલોડા અને ધનસુરામાં એલર્ટ. ત્રણ તાલુકાના સત્યાવીસ ગામોને હાલ એલર્ટ કરાયા છે. વૈડી ડેમ પણ ઓવરફ્લો થવાના આરે પહોંચ્યો છે. હાલ એકસો અઠ્ઠાણું પોઈન્ટ સત્તાવન મિલીમીટર લેવલ પર પાણી જોવા મળી રહ્યું છે. મોડાસા, ભિલોડા અને ધનસુરામાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માહિતી અનુસાર ત્રણ તાલુકાના સત્યાવીસ ગામોને કરાયા છે એલર્ટ. જી હા, બિલકુલ, વૈડી ડેમ ઓવરફ્લો થવાના આરે પહોંચ્યો છે. અરવલ્લી જિલ્લામાં સારો એવો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમારપણે વરસાદ નોંધાઈ રહ્યો છે. અરવલ્લીનો મેશ્વો ડેમ હાલ સો ટકા ભરાયો છે. જી હા, બિલકુલ, જણાવી દઉં કે વધુ વરસાદથી મેશ્વો ડેમ થયો છે ઓવરફ્લો. આ સાથે સાથે મેશ્વો ડેમમાં પાણીની સપાટી બસો ચૌદ પોઈન્ટ સાહીઠ મિલીમીટર નોંધાઈ છે, તો નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે જ મોડાસા, ભિલોડા અને ધનસુરામાં એલર્ટ જાહેર કરાયું છે. તો આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા શરીફ મંસૂરી જોડાઈ ચુક્યા છે. શરીફજી, અરવલ્લી જિલ્લામાં સારો એવો વરસાદ નોંધાયો છે, સાથે સાથે મેશ્વો ડેમ ઓવરફ્લો થયો છે, માહિતી આપશો?
ચોક્કસ જણાવી લઉં, અરવલ્લી જિલ્લાના વરસાદ વરસતા જળાશયોમાં પાણીની આવક થઈ હતી. ઉપરવાસના વરસેલા વધુ વરસાદને કારણે મેશ્વો ડેમ સો ટકા ભરાયો હતો. જી.
જી શરીફજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અરવલ્લી જિલ્લામાં સારો એવો વરસાદ, વરસાદથી જળાશયોમાં નોંધાઈ છે પાણીની આવક. અરવલ્લીનો મેશ્વો ડેમ સો ટકા ભરાયો છે, તો વધુ વરસાદથી મેશ્વો ડેમ ઓવરફ્લો થયો છે. મેશ્વો ડેમમાં પાણીની સપાટી બસો ચૌદ પોઈન્ટ સાહીઠ મિલીમીટર સુધી નોંધાઈ છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. સાથે સાથે મોડાસા, ભિલોડા અને ધનસુરામાં અપાયું છે એલર્ટ. ત્રણ તાલુકાના સત્યાવીસ ગામોને એલર્ટ કરાયા છે. તો બીજી તરફ વૈડી ડેમ પણ ઓવરફ્લો થવાના આરે. હાલ એકસો અઠ્ઠાણું પોઈન્ટ સત્તાવન મિલીમીટર લેવલ પર પાણી જોવા મળ્યું છે.